હવે પાથે પાથે એને ક્રીમ નાખી દીધું અને હવે છે ને પાણી નાખી અને થોડુંક પાણી નાખે ને એટલે આખામાં થઈ જાય. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. માંગો 20 અને આપે 30, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. જો આજે છે ને છેલ્લે સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે તમને બહુ મજા આવશે અને આજે મારો અનુભવ તમારી સાથે શેર કરવાની છું અને ઘણું શીખવા પણ મળશે આજે. જો આ મારી બેનપણીને તમે ઓળખો જ છો, બેનપણી હું કામની. સ્પા નાખવાનો, સ્પા જ્યારે કરવાનું હોય ને તો હું એને જ બોલાવી લઉં. અને પાર્લરમાં તો સ્પાના કેટલા ભાવ છે, આપણે ઘરે જ તે સ્પા કરી લેવાનું. આમ જો આવી રીતે નાખવાનું હોય છે, આવી રીતે ક્રીમ છે ને બધે પાથે પાથે સરખી રીતે નાખી દેવાનું. બસ હવે પાથે પાથે એને ક્રીમ નાખી દીધું અને હવે છે ને પાણી નાખી અને થોડુંક પાણી નાખે ને એટલે આખામાં થઈ જાય. અને પછી છે ને ગરમ ટુવાલ 15 મિનિટ આવી રીતે રહેવા દેશે ક્રીમ નાખેલું, અને પછી 15 મિનિટ પછી ગરમ ટુવાલ કરી, એટલે પાણી ગરમ હોય એની અંદર ટુવાલ બોળી અને પછી હું આમાં બાંધી દઈશ. એવી રીતે 5-6 વાર પ્રોસેસ કરીશ હું, એ હું તમને બતાવીશ આગળ. હવે જો ક્રીમ લગાવ્યું ને એને 15 મિનિટ થઈ ગઈ છે અને હવે છે ને હું ગરમ પાણીનો બાફ આપી દઈશ. આ ડોલમાં મેં ભર્યું છે ને એ ગરમ પાણી છે. આ ટુવાલ એમાં બોળી અને આવી રીતે ટુવાલ બાંધી દેવાનો છે. આપણે પાર્લરમાં કરીએ ને એમાં મશીન હોય છે, મશીનથી બાફ આપે છે, પણ આનાથી નહીં બહુ સરસ થાય છે. ટુવાલ ગરમ રહે ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનો છે. આ પ્રોસેસ આપણે 5 થી 6 વાર કરવાની છે. અને માથું પણ એકદમ હળવું થઈ જાય છે અને વાળ પણ એકદમ સ્મૂથ થઈ જાય છે. તો જરૂરથી તમે પણ સ્પા કરજો અને પાર્લરના પૈસા બચાવજો. ઘરે જ તે સ્પા કરવાનું. અને હા, વાળ ખરતા અટકાવવા માટે તમારી પાસે પણ કાંઈ ઉપાય હોય તો કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. હવે ફરી મળીએ, ચાલો. સાંજના વાગે છે 5:30, 5:30 5:45 થવા આવ્યા છે. વરસાદ જો કેવો આવે છે, ફૂલમ ફૂલ. 3-4 દિવસની આગાહી છે વરસાદની ફૂલ. એટલે લગભગ આ 12 વાગ્યાથી ચાલુ થયો છે વરસાદ એક ધારો, અને અત્યારે જો આવે એ વરસાદ. વિહાનભાઈ ઉઠીને બેસી ગયા છે બારીએ વરસાદ જોવા, કેમ વરસાદની મોજ લેવા. વિહાન, અત્યારે બોલવાના મૂડમાં નથી, એટલી ઊંઘ આવી અને આ ઠંડુ વાતાવરણ હતું ને એટલે એટલો ઊંઘી ગયો કે વાત જવા દો. કેમ વિહાન? એન પપ્પા કે પલ્લીને આવ્યા છે અને ઈ ગયા કપડાં ચેન્જ કરવા. તો મેં કીધું શું કરવું છે ફોટોશૂટનું, કેમ થશે? આવ્યા તરત મેં પૂછ્યું, એ કે કે કંઈક ગરમા ગરમ કંઈક બનાવો, ઈ કે આ ટાઢોળાનું ઈ કે.
નહીં ભેગું થાય ભાઈ, હજી છે ને, હજી નહીં ભેગું થાય હજી. કે સાંજનો જેવો ટાઈમ અમે નક્કી કરીએ છીએ ને કે ભાઈ 5-6 વાગ્યા પછી બનાવશું, હું ઓફિસેથી આવી જાઉં પછી, પણ પછી વરસાદ ચાલુ થઈ જાય છે.
હા હા, વરસાદ આજે તો 12 વાગ્યાથી ચાલુ થયો છે, બપોરે 12 વાગ્યાથી અહીંયા ચાલુ છે.
હા, આજે તો ભાઈ જબરદસ્ત વરસાદ ચાલુ છે.
તમે
અત્યારે થોડી વાર વરસાદ રહ્યો ને ત્યારે એને નક્કી કર્યું કે ભાઈ આજ ચાલો હવે કે બનાવી નાખીએ હમણાં, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો ફરીથી.
હા
એટલે હવે છે ને, હવે એનું કઈ નક્કી નથી ભાઈ, જ્યારે બને ત્યારે વરસાદની મજા લઈ લ્યો બસ.
હા, ગાય જો, ગાય બિચારી પલ્લે જો બધી ઓકે ઊભી રહી જાય તો થાય. કેટલો વરસાદ, ફૂલ વરસાદ છે. વિહાનને તો મોજ પડી ગઈ હો, પણ વરસાદ આ મૂડમાં નથી, બોલતો નથી.
હજી મૂડમાં નથી ને ભાઈ, હજી જાગ્યો જ છે,
જય દ્વારકાધીશ કહી દે બધાને.
જાગ્યો જ છે હજી ભાઈ, એટલે જો.
આજે ઈ મને પકડીને સુઈ ગયો, લગભગ 2 કલાક સુધી સૂતો.
હા, આજે પણ વરસાદ એ ચાલુ હતો ને એટલે.
પછી હા, મેં કીધું હું ઊભી થાશ ને તો ઈ પાછો ઉઠી જશે ને રોશે, મને કઈ કામ નહીં કરવા દે. અને મને મજા જ આવતી હતી, કેમ કે ઠંડુ વાતાવરણ હતું એટલે હું સુઈ જ રહી.
ભાઈ આ વખતે તો રવિવારે જવાનું છે ને બાપા, બાબા તોય બાબા જાશું, ચાલુ વરસાદમાં બાબા જાશું એમ.
હા, પણ જો વરસાદનો આટલો વરસાદ હશે તો બાબા જવાની તો બહુ ઈચ્છા છે ઘણી. હું ઘણા ટાઈમથી કહું છું કે આપણે છોકરાઓને સ્કૂલ ચાલુ થઈ એટલે પછી જવાનું જ નથી, પણ આ રવિવારે તો જાશું એમ.
આ રવિવારે ક્યાંક નક્કી કરશું જ તે, ક્યાંક ને ક્યાંક તો પ્લાન કરશું નજીકમાં, આપણે ગમે ત્યાં જઈ આવશું.
હા, નજીકમાં તો કાંઈ નહીં. હવે ચા પાણી, ચા મૂકી છે, ચા બની ગઈ, ચા બની ગઈ, કોફી બની ગઈ.
હા, ચા મૂકો ને ભાઈની કોફી.
શું બતાવીશો વિહાન? ચાલો તમે પણ ચા ને કોફી પીતા હોય કોફી પીવા માટે. પણ વિહાન કાંઈ ચા પીતો નથી, એના માટે કોફી બનાવું તો અમૂલ પ્રોનું દૂધ બનાવું. એ ચાલ્યા રાખે, થોડું થોડું પીવે. શું છે બોલો? અત્યારમાં ડાર્ક ફેન્ટાસ્ટિક. હે તો કોફી તો નહીં પી અત્યારે, રેવા દે ને દીકા, થોડીક વાર રહીને લેજે. અને કાનો જોવે છે મૂવી ને બીજું કંઈક તૈયારી કરે છે. એ ગાંઠિયા લઈને બેઠો છે.
<laughs>
આ ગાંઠિયાની સાથે અત્યારે ડુંગળી મસ્ત લાગે, મજા આવે.
ડુંગળી ન ભાવે.
નો ભાવે કે ડુંગળી તો મને ને તાર પપ્પાને ભાવે.
આ બધા પીઝા બર્ગર વાળા કહેવાય.
હા હા,
ના, ડુંગળીનું શાક હોય તો ભાવે હો ભાઈ.
કઈ નહીં, ચાલો હવે તમે બધા ચા પાણી પીવા. ચાલો તઈ ગરમા ગરમ ચા ને ખાખરો ને ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા
ભાવનગરી ગાંઠિયા હો પાછા, ભાવનગરી ગાંઠિયા મજા આવે ખાવાની. અને આપણે કહીએ ને કે ભાઈ આ ભાવનગરી ગાંઠિયા અને ડુંગળી એની હારે હોય ને, અને ડુંગળી છે ને પછી સમારવાની નહીં, આમ ઢીકો મારવાનો, એમ ભૂંબો મારીને એ જે એમાં મીઠાશ આવે એ અલગ જ હોય.
મજા જ આવે. હા, ધુંબો મારીને. અને આજે તો મને અત્યારે ભૂખ એટલી લાગી હતી ને, ઊંઘ એટલી આવી ને, એટલે એમાં હેર
એ તમે સ્પા કર્યું હતું ને, સ્પા કર્યું હતું ને
સ્પા કર્યો ને એટલે મને બહુ ઊંઘ આવી આજ.
એટલે. અને વિહાનભાઈને અમારે છે ને ભાઈ કોફી પીવાની હોય એટલે એ કોફી પી લે.
હા,
આપણે જો ચા કાઠિયાવાડી કસુંબો.
ચાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરવા અને બ્લોગ આજનો અહીંયા પૂરો કરશું, બરાબર ને?
હા, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ.
અને નવા બ્લોગમાં મળતા
નવા બ્લોગમાં આપણે
શેર
રહીશું.
મળતા રહીશું.
કરે, સબસ્ક્રાઇબ કરે અને ઘંટમાં દબાવો, બેલ આઇકન દબાવો.
અમારો વિહાન છે ને આમંત્રણ દેવા વાળો છે. લગ્નમાં આમંત્રણ આપે ને નીચે ટહુકો, એટલે અમારા વિહાનનો ઈ ટહુકો હોય. બેલ આઇકોન જરૂર દબાવજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
આ અમારે જીવતો જાગતો ટહુકો છે.
હા, ટહુકો છે, ટહુકો અમારો.
હું ચાલો નવા બ્લોગમાં જલ્દી મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
દ્વારકાધીશ, જય માતાજી.